નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. મુખ્યમંત્રીની શપથવિધિની તડામાર તૈયારીઓ. લોકસભાની ચૂંટણીમાં મોદી અને રાહુલ વચ્ચે હશે જંગ. ભાજપ અને કોંગ્રેસને નુકસાન પહોંચાડવામાં સફળ રહ્યું કે ફેક્ટર. ઇન્ડિયા બેસ્ટ ડ્રામેબાઝનું અમદાવાદમાં યોજાયું ઓડિશન. શહેરમાં યોજાઈ પાંચમી રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધા. છવ્વીસમી ડિસેમ્બરના રોજ યોજાનાર શપથવિધિની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે હજારો લોકોની ઉપસ્થિતિમાં નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન પદના શપથ ત્રીજી વખત ગ્રહણ કરશે. ભાજપના સૂત્રોએ જણાવ્યું હતું કે પક્ષના અનેક રાષ્ટ્રીય નેતા, ભાજપ શાસિત રાજ્યો અને અન્ય રાજ્યોના મુખ્યપ્રધાનો તેમજ વિભિન્ન રાજકીય પક્ષોના અગ્રણી આગેવાનોની હાજરીમાં નરેન્દ્ર મોદી શપથ લેશે. ગુજરાતની ચૂંટણીના પરિણામો બાદ એવું માનવામાં આવી રહ્યું છે કે બે હજાર ચૌદમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી વિરુદ્ધ રાહુલ ગાંધી મેદાનમાં હશે. મોદી સતત ત્રીજી વખત જીત મેળવીને સાબિત કરી આપ્યું છે કે તેઓ દિલ્હી સંગ્રામ માટે તૈયાર છે. જ્યાં સુધી રાહુલનો સવાલ છે તો નેતાઓના નિર્ણયથી એ ચોક્કસ છે કે વહેલા મોડા પાર્ટી પોતાનું નામ જણાવશે ખરા. આ વખતની ચૂંટણીમાં રાહુલ ગાંધીને વડાપ્રધાન તરીકે પ્રમોટ કરવામાં આવશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગુજરાતમાં ક્યારેય ભાજપ, કોંગ્રેસ સિવાય અન્ય પ્રાદેશિક પક્ષોને સફળતા મળી નથી, પરંતુ આ વખતે કે ફેક્ટરે ભાજપ અને કોંગ્રેસે બંનેને થોડું ઘણું નુકસાન ચોક્કસ પહોંચાડ્યું છે. ચૂંટણી અગાઉ જ નવી રચાયેલી ગુજરાત પરિવર્તન પાર્ટીનો વિધાનસભાની ચૂંટણીનો શો આમ તો ફ્લોપ રહ્યો છે, પરંતુ જીપીપીએ સૌરાષ્ટ્રમાં ભાજપની વધુ શાનદાર જીતને અટકાવી છે તો કોંગ્રેસના મતોને પણ નુકસાન પહોંચાડ્યું છે. જીપીપી ચૂંટણી જંગમાં ન હોત તો ભાજપને એકસો ત્રીસ બેઠકો મળી હોત, તો બીજી બાજુ જીપીપીના ઉમેદવારો જેટલા મત ખેંચી ગયા તે કોંગ્રેસના ઉમેદવારોના ખાતામાં પડ્યા હતા, તો દિગ્ગજ નેતાઓને હારનો સામનો કરવો પડ્યો ન હોત. જો કે જીપીપીને માત્ર બે જ બેઠકો મળી છે, પણ તેના ઉમેદવારો ભાજપ કોંગ્રેસના મતમાં ભંગાણ પડાવવા ચોક્કસ સફળ રહ્યા છે.
સારેગમાપા અને ડાન્સ ઇન્ડિયા ડાન્સ જેવા નંબર વન રિયાલિટી શો આપ્યા બાદ દેશની સૌથી વધુ લોકપ્રિય મનોરંજન ચેનલ ઝી ટીવી વધુ એક રિયાલિટી શો ઇન્ડિયાઝ બેસ્ટ ડ્રામેબાઝ લઈને આવી રહ્યું છે.
कैसे कैसा कैसा वो तो अभी तो
अभी क्या है?
हीरो।
मास्टर है।
हीरो बनना है।
अच्छा, कैसा लेकिन ऋत्विक, अमिताभ, आमिर बच्चन जैसा।
अमिताभ बच्चन।
आज तक देखो अमिताभ का ही बोल बोलबाला है ना।
हाँ देखो वो तो है। हम हम गेम अच्छी लगी
क्रेजी वही है।
हाँ, डांस डांस अच्छा लगता
तो जिम नहीं आया अभी तक।
और फुटबॉल।
डांस और फुटबॉल। तू स्कूल में जाता है तो बच्चे क्या बोलते हैं तेरे को?
अ, अरे तू कहाँ गया था, इतने एब्सेंट क्यों था?
अच्छा, फिर तू बताता है?
हाँ।
नहीं नहीं, तेरे नाम से नहीं बुलाते, जैसे
राहुल आज बोला था ना चीकू।
अलग अलग नाम से बुलाते हैं ना बच्चे। लेकिन तेरे एक बात बता ना, तू मेरे को टीवी अच्छा लगता है फिल्म?
फिल्म।
क्यों?
ऐसे ही अच्छा लगता है हीरो के साथ काम नहीं कर।
नहीं, ऐसा थोड़ी होता है। अच्छा, हीरो के साथ काम करना है और हीरोइन के साथ? ऐश्वर्या कैसा?
हाँ,
ऐश्वर्या पसंद है तेरे को?
कौन सी ज्यादा, कौन सी
कैटरीना।
कैटरीना।
બાળકોમાં છુપાયેલા એક ડ્રામેબાઝને શોધીને તેને પ્રોત્સાહન આપતા ઝી ટીવી આવા બાળકોને નેશનલ પ્લેટફોર્મ પૂરું પાડવા જઈ રહ્યું છે. આ શોમાં પાંચથી બાર વર્ષના બાળકો પોતાનામાં રહેલી ટેલેન્ટને ખીલવી શકશે. આ માટે અમદાવાદમાં ઓડિશન્સ યોજાયા હતા. એડવાન્સ ટાઈફોડો માર્શલ આર્ટ સંસ્થા દ્વારા એક રાજ્ય કક્ષાની સ્પર્ધા યોજાઈ ગઈ. આ સ્પર્ધાનું આયોજન સોળમી ડિસેમ્બરે અમદાવાદ ખાતે એસ એસ ડિવાઇન સ્કૂલ ખાતે યોજાયું હતું, જેમાં લગભગ પાંચથી ત્રીસ વર્ષના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. તો સમગ્ર ગુજરાત રાજ્યમાંથી અમદાવાદ, મહેસાણા, આણંદ, ગાંધીનગર, બોટાદ, સાણંદ, અડાલજ, કલોલ અને કોટેશ્વર જેવા જિલ્લાઓની ટીમે ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં બેસ્ટ ફાઇટર તરીકે ચાર વિદ્યાર્થીઓ અલગ અલગ કેટેગરીમાં આવ્યા, જેમાં સિનિયર ગ્રુપ છોકરાઓમાં મન શાહ, જુનિયર ગ્રુપમાં રોશિક કાપડિયા, પીવી અનુષ્ટ ગુપ્તા અને છોકરીઓમાંથી ઈશિતા ટાંક આવ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.